તો જો થાળ ને એવું આવી ગયું છે માતાજીનો, લાપસીની ઘરેથી લઈ આવ્યા છે, કેમ કે ઘરની લાપસી ધરવાની હતી. એટલે જો અહીંથી દોઈ છે, મસ્તીનું છે, તો તુરિયાનું શાક છે, પાઇનેપલ મઠ્ઠો છે, દાળ ભાત બનાવેલા છે, હારે રોટલી છે ભાઈ. ગુડ મોર્નિંગ, જય માતાજી ને હર હર મહાદેવ. તો સ્વાગત છે મારા બ્લોગમાં. તો હવે અત્યારે જવાનું છે બહાર, તો મમ્મીને બધા પોગી ગયા છે અને હું જો મસ્તીની તૈયાર થઈ ગઈ છું. તમને દેખાતું છે કે હું મસ્તીની તૈયાર થઈ ગઈ છું અને અમારા મિતુભાઈ પણ તૈયાર થઈ ગયા છે, પણ એને દેખાડવાનો ટાઈમ નથી, કેમ કે લેટ થાય છે બહુ, એટલે મોડું થાય છે. મમ્મી પોગી ગયા છે, એમના ફોન આવી ગયા, અશ્વિનના પણ ફોન આવી ગયા. તો ચાલો જલ્દી જલ્દી આપણે અહીંયા પોગી જઈએ અને તમને દેખાડીએ કે હું ક્યાં જાઉં છું. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને પૂરો બ્લોગ જોજો. તો જો અત્યારે પોગી ગયા છે રાજપરા. તો રાજપરા મંદિર આ હજી દૂર છે, આ તો બધી આખી બજાર છે. અને મમ્મીની આવી ગયા છે. મમ્મી, જય ભોળાનાથ. તો હાલો, હું ને મમ્મીની આવી ગયા છીએ, તો દર્શન તમને કરાવી દઈશું. અને આયલા જાય છે હજી તો બજારમાં. જો
અમને બતાવજો.
કેમ લાલુ? પોગી ગયા. આ મારી છોટી સિસ્ટર છે, આને તમે બધા ઓળખતા જ હશો. તો હાલ હવે અત્યારે આપણે પોગી જાવી અને બહુ મસ્ત મસ્ત કૃષ્ણ વસ્તુ છે. આ લેશું આપણે થોડી. આ વખતે કૃષ્ણને કેવું પૂછ્યું, થોડુંક લઈ દેશે.
હું લઈ દઈશ, લઈ દઈશ.
એ તો થોડોક તો માસી ખર્ચો કરે જ ને. મારી માટે નહીં, કાંઈ નહીં, કાના માટે થોડુંક. મીતુ માટે, મીતુ. અશ્વિનની મોટી બેન. ગલતી સે મિસ્ટેક હો ગઈ ये તો. હાલ હવે આપણે જઈ આવી, અંદર દર્શન કરી લઈએ, પછી આપણે તમને ફરીથી પાછી મળું. તો જો થાળ ને એવું આવી ગયું છે માતાજીનો, લાપસીની ઘરેથી લઈ આવ્યા છે, કેમ કે ઘરની લાપસી ધરવાની હતી. એટલે જો આમાં લાપસી છે, આ બધું લઈ લીધું. અને હવે મંદિર તો આવી ગયું જ છે, મંદિરના દર્શન કરી લેવું. જો મંદિર આવી ગયું છે. હાલો તો હવે આપણે દર્શન કરી લઈએ. જો અમારો પડછાયો દેખાય અમારા ત્રણે ત્રણ. બધા કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો. અને હાલો દર્શન કરી લઈએ, અમે માતાજીને પ્રસાદી ધરી દઈએ. તો હાલો આપણે મળીએ હવે થોડી વાર પછી. અહીંથી દોઈ. તો દર્શન મસ્તીના થઈ ગયા છે. દર્શન કરીને બેઠી ગયા છે. જો પેલું મંદિર છે સામે, આ મંદિર દેખાતું હશે તમને. દર્શન થઈ ગયા છે અને હું અહીંયા બેઠી છું. અને અમારા કાનુભાઈનું ગોલું પાકી ગયું છે, એટલે એ ભાઈ સૂઈ ગયા છે. કેવો ક્યુટ લાગે સૂતો હોય ત્યારે. ચાલો, બધાને પ્રસાદી ખાવી હોય તો ચલો, પ્રસાદી છે મસ્ત એવી લાપસીની. તો હાલો, જેને ખાવી હોય તો. ચુંદડી કેટલી મસ્ત છે માતાજીની. ત્યાંથી મંદિરેથી પાછી ચુંદડી આપી દીધી ઓઢાડીને માતાજીની. આલ્યો પ્રસાદીમાં લેતા જાઓ. તો માતાજીની પ્રસાદી હતી તો ના થોડી પડે. મસ્ત ચુંદડી આવી ગઈ અને લાપસી પણ પ્રસાદીમાં છે. અને મમ્મી ગયા છે સામે શ્રીફળ વધેરવા. શ્રીફળ વધેરીને આવે પછી ઉપર મંદિરે જવું છે. ઉપર મંદિરે જઈએ. મમ્મી શ્રીફળ વધેરીને આવી ગયા છે અને કૃષ્ણા પણ વી એવી શ્રીફળ. એમાં શું લઈ આવ્યા? આ આવી ગઈ ને લઈને. જો, આમાં હું લઈ આવ્યા તમે?
પાણી.
તારી હાટુ પ્રસાદી છે, પાણી લઈ.
વાહ, આમાં પાણી લેવા?
તો
હા, વાહ. મેં તો ધોઈ ગયો છે, હવે એને કેમ પીવડાવશો તમે?
એની એક આંગળી સખાડી દે ખાલી જરા.
આમ કરીને મારું ઢીકલું છે.
ચલો, નાખી દેવાના મોઢામાં. બસ બસ. તો ચલો, હવે હું પણ શ્રીફળની પ્રસાદી પી લઉં.
જરીક હો, જરીક.
આવ્યું.
આખું લિપસ્ટિક વાળું બગાડ્યું.
આવ્યું.
આવી આવી.
નાઈ છે ને, આઈ છે.
હા, તમે પી લ્યો.
પી જાઓ.
જય માતાજી, ખોડિયારમાં, જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં. મારી લિપસ્ટિક વાળી બગડી, લિપસ્ટિક વાળી બગડી.
એ તારી લિપસ્ટિક છે.
બેઠો ને મમ્મી, ઘડીક પછી જાય. આ હું તો હશે, મેં ઘડીક અહીંયા બેઠી. હા, પ્રસાદી ખાઈએ બેઠા બેઠા. મને તો ચુંદડી બહુ ગમે છે, કેટલી મસ્તીની છે.
મને તે
આપણે તારી માટે ઓઢાડ લઈએ.
બહુ મોટી નથી આવતી.
જય ખોડિયારમાં. મસ્ત પ્રસાદી છે. અમે પ્રસાદી તો મીઠી જ લાગે ને, ગમે એ હોય પણ હોય મસ્તીની. તો ચાલો, હવે અત્યારે જાવી છવી અમે બજારમાં આટો મારવા. અને અમારો મિત્ર જો મસ્ત તૈયાર થઈ ગયો છે. મને કોણ ન બોલાવે. નીચે ઉતરી જઈ દાદરા.
હમકો ભી દિખા જરા.
ચલો, બજારમાં આટા મારી લેવી, થોડોક કાંક ખરીદવી તો ખરીદી લેવી, પછી મળવી તમને. ત્યાં સુધી પૂરો બ્લોગ જોજો, બ્લોગ જોવાની બહુ મજા આવશે.
તો ચલો, આપણે દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે જલ્દી ઘરે. અમારે કૃષ્ણાબેનની સ્માઇલ વહી ગઈ છે, કેમ કે એને લેવું હતું કિચન અને મેં ન અપાવી દીધું એટલે. અને જો અમારા કાનાભાઈ પણ સૂતા છે મસ્તીના, એને પવન આવે એટલે એ સૂઈ રહે, એટલે એમને આવી ગઈ છે નીંદ. અને ચાલો ચાલો, જલ્દી જલ્દી આપણે જાવીએ હવે ઘરે. તો અમે ઘરે ક્યારના પોગી ગયા હતા, પણ એમાં એવું હતું તડકો બહુ હતો એટલે રસ્તામાં કાંઈ શૂટ કર્યું નહોતું અને જમવાનું બનાવી નાખ્યું, કેમ કે એટલો બધો ટાઈમ હતો નહીં. જમવાનું બની ગયું છે. જો સેવ તુરિયાનું શાક બનાવી નાખ્યું છે, મસ્તીનું સેવ તુરિયાનું શાક છે, પાઇનેપલ મઠ્ઠો છે, દાળ ભાત બનાવેલા છે, હારે રોટલી છે ભાઈ. અને અમારા અશ્વિન પણ આવી ગયા છે જો.
બધાને જય માતાજી, હર હર મહાદેવ. કેમ કે આપણે ગયા હતા કામે અને કામેથી આપણે આવ્યા છીએ અને ડાયરેક્ટ જમવા જ બેસી ગયો છું જો.
હવે એને આજે એકટાણું છે, એને છે રવિવાર એટલે એ કરે છે એકટાણું.
બધાને ખાવું ચાલો જો.
અને જો લાપસી પણ છે જમવામાં, તો અમે ફૂલ ફેમિલી જમવા બેઠી ગયા છે જો.
અને તમારે જમવું હોય તો વહી આવો.
અને આને ભાઈ બેન અમારે શરૂ કરી નાખ્યું છે. જો મઠ્ઠો ક્યારનો ઉપડે છે થોડું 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 થોડું.
તમારે જમવું હોય તો વહી આવો.
અને જમવું હોય તો હાલો જમી લઈએ હવે અમે. તો અત્યારે વાગી ગયા છે 5 અને અત્યારે ચીકુનું જ્યુસ છે બી, જો મસ્તીનું ચીકુનું જ્યુસ. તો હાલો બધાને ચીકુનું જ્યુસ પીવું હોય તો બધા પીવે છે. એ તમારો ગ્લાસ લાવો.
હા રહ્યો જો આપણે.
લાવો, એ તો પી હોતે ગયા. આજે મેં પીધું નથી.
5 વાગી ગયા અને અમારે જવાનું છે હવે ઘરે.
આ કાનાને હેનું મોઢું બગાડ્યું.
એ કાજુ બદામ કે કાજુ બદામ છે ને.
કાઢ તો કાઢ બસ. તો હાલો હવે અમે ફાઇનલી જ્યુસ પી લેવી. મસ્ત બન્યું છે. અત્યારે વાગી ગયા છે 5:30 અને મમ્મીની જાય છે ટ્રેનમાં અને ઈચ્છા છે કે ભાઈ જવાનું મારી રીતે હજી બહુ નક્કી નથી ખાસ, તો જવાનું છે તો તમને વ્લોગમાં મળીશ બીજા નેક્સ્ટ વ્લોગમાં. અને અત્યારે બહુ મોડું થાય છે, મમ્મીને જવું છે અને મારે પણ હજી નક્કી નથી બહુ જવાનું ને એવું, તો જાશ તો
હા, અને વિડીયો થઈ ગયો છે બહુ લાંબો.
મોટો બહુ વિડીયો થઈ ગયો છે બહુ લાંબો.
હા, એટલે અમે કીધું હવે વિડીયો બહુ લાંબો થઈ જાય, પેલા આપણે વિડીયોનો એન્ડ આપી દઈએ એટલે.
અને તો આજ માટે બસ આટલું. કાલે ફરી મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી ને હર હર મહાદેવ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ટાટા.